હાલોલ શહેરમાં કેરલા સમાજ દ્વારા ઐયપ્પા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હાલોલ નગરમાં કેરલા સમાજ દ્વારા ભગવાન શ્રી ઐયપ્પા ઉત્સવની ઉજવણી ઉલ્લાસ સાથે કરવામાં આવી હતી. હાલોલ ગોધરા રોડ પર આવેલ ઐયપ્પા ભગવાન મંદિરે ધાર્મિક પૂજા અર્ચના બાદ વર્ષોની પરંપરા મુજબ શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં કેરલા સમાજની યુવતીઓ, મહિલાઓ હાથમાં દીવા લઈ કતારબંધ થતા શોભાયાત્રાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. આ શોભાયાત્રામાં કેરલાથી આવેલ વિશેષ ભજન મંડળીએ સુરતાલ રેલાવતા લોકો મંત્રમુગ્ધ થયા હતા. કેરલા ખાતે શબરીમાલામાં આવેલ ઐયપ્પા ભગવાનનું મુખ્ય મંદિર આવેલ છે, જેને લઈ દર વર્ષે હાલોલ ખાતે પણ આ ઉજવણી કરવામાં આવે છે. જ્યારે હાલોલ ખાતે નીકળેલ શોભાયાત્રામાં હાલોલ બજાર ખાતે આવેલ મુખ્ય મસ્જિદ ખાતે વિશેષ ધૂન વગાડી આદર કરાઈ હતી. જ્યારે હાલોલ ખાતે ઉજવાયેલ ઐયપ્પા ઉત્સવને સફળ બનાવવા કેરલા સમાજના અગ્રણીઓ, મંદિર કમિટી દ્વારા આ આયોજન કરાયું હતું. આ ઉત્સવની ઉજવણી પરંપરા છેલ્લા બત્રીસ વર્ષોથી કરવામાં આવે છે, જ્યારે આ શોભાયાત્રામાં કેરાલા સમાજના અગ્રણીઓ સહિત નગરજનો જોડાયા હતા. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.